પ્રાણીઓનું પરમ કલ્યાણ છે મનુષ્ય જન્મમાં ભગવત ચરણની પ્રાપ્તિ. હા, બીજો પ્રશ્ન કર્યો ભગવાન, પરમ કલ્યાણ પ્રાપ્ત કરવા માટેનું કલિયુગની અંદર સહેલું અને સરળ સાધન કયું? મનુષ્ય જીવનમાં પરમ કલ્યાણ પ્રાપ્ત કરવું છે તો સહેલું સાધન છે એન can પ્રકારે ભગવાનનું નામ સ્મરણ. કે છે ને ભાઈ, એન can પ્રકારે ભાવ કુભાવ અનખયાલસ હું,
ભાય કુભાય અનખ આલસ હો.
નામ જપત મંગલ દિસ દસ હું.
નામ જપત મંગલ દિશી દસ હો.
મહારાજ, પરમ કલ્યાણ પ્રાપ્ત કરવા માટેનું સહેલું ને સજન સાધન છે ભગવાનનું નામ સ્મરણ. અપવિ કહ્યું ને, પવિત્ર દેહે અપવિત્ર દેહે. ભાઈ, ભગવાનનું નામ સ્મરણ એવું છે, એન પ્રકાર એન can પ્રકારે ગમે તે સમયે ભગવાનનું નામ સ્મરણ થાય. પરમ કલ્યાણ પ્રાપ્ત કરવા માટેનું સહેલું ને સરળ સાધન છે નામ સ્મરણ. ઘણા લોકો પૂછે કે કદાચ બ્રહ્મ સંબંધ લીધો હોય કે ના લીધો હોય, નહીં ભાઈ, નામ સ્મરણ તો જગતની કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. એટલું જ નહીં, વૃંદાવનની અંદર તો વાંદરા પણ ભગવાનનું kirtan કરે છે. અયોધ્યાની અંદર અમે આવડે ગયા તો અયોધ્યાના એક મંદિરની અંદર એક મહારાજની પાસે કૂતરો હતો, એ કૂતરો પણ રામ નામનું સ્મરણ કરે છે. સાહેબ, નામ સ્મરણ તો ગમે તે કરી શકે. હરિ સે લગે રહો રે ભાઈ, બનત બનત બન જાએગી. હા, એક વાર ભગવાનના નામ સ્મરણનો પ્રારંભ કરો સાહેબ, તમને કોઈ સ્મરણ ગમતું હોય. અન્ય પ્રશ્ન કર્યો ભગવાન, નિયમ છે સાહેબ કે પ્રાણીઓનું પરમ કલ્યાણ છે મનુષ્ય જન્મમાં આત્મસંતોષ. સમયે ભગવાન જે પણ આપે છે ને એમાં સમર્પિત થઈને જીવન જીવો સાહેબ. અમુક ઉંમર પછી કે છે ને, હા હા, સરળ સ્વભાવના મન કટુલાઈ,
સરળ સ્વભાવન મન કુટિલાય.
યથા લાભ સંતો શીશદાઈ,
યથા લાભ સંતોષ સદાય.
રિટાયર થયા પછી રિટાયર થયા પછી ગવર્મેન્ટ પેન્શન આપતી હોય તો પછી બીજી નોકરી કરવાની ઈચ્છા ન કરવી. અમુકને તમે જોજો, ચાલીસ પચાસ હજાર પેન્શન આવતું હોય ને તો જાતે ને જાતે કે હજુ ફેમિલી સેટ થયું નથી, એક પ્રાઇવેટ નોકરી મળે તો સારું સાહેબ. અને આમ તમે જુઓ, આખી જિંદગી પરિવારને સેટ કરવા કરવામાં પોતે જ એપસેટ થઈ જાય પછી. હા, માટે કહ્યું ને ભાઈ કે પરમ કલ્યાણ પ્રાપ્ત કરવા માટેનું સહેલું ને સરળ સાધન છે, હા, મનુષ્ય જન્મમાં, હા, ભગવાનનો સત્સંગ. ભાઈ, બિનુ સત્સંગ હરિકથા તુલસી દુર્લભ હોય. કારણ કે છે ને ભાઈ, ઉલટા નામ જપત જે જાના.
ઉલટા નામ જપત જહી જાના.
ભલે વૈષ્ણવો તમને આવડે કે ન આવડે, પણ કહ્યું ને કે ભાવે કે ભાવે પણ ભગવાનના સ્મરણનો પ્રારંભ કરશો. કારણ મીંડામાંથી એકડો થાય, એકડામાંથી બગડો થાય ને બગડામાંથી સો થાય. ભગવાનના નામ સ્મરણમાં એકવાર સમર્પિત થશો પછી ધીરે ધીરે જીવનું કલ્યાણ થશે સાહેબ.